યહૂદીઓનો દાખલો લો. જો તેમની પાસે કોઈ ગ્રંથ ન હોત તો તેઓ આ દુનિયામાંથી ઉખડી ગયા હોત, પણ ગ્રંથે તેમને બચાવી રાખ્યા છે. ભયંકર જુલ્મો થયા હોવા છતાં તેમનો ગ્રંથ તાલમુદ તેમની રક્ષા કરે છે. ગ્રંથોનો એક મહાન ફાયદો એ છે કે તે બધા વિચારોને સ્પષ્ટ અને સગવડભર્યા રૂપે સંગ્રહે છે. એ સહેલાઈથી સાચવી શકાય તેવું પ્રતીક છે. વેદી ઉપર પુસ્તક મૂકો તો બધા તે જોઈ શકશે. સારું પુસ્તક સૌ કોઈ વાંચશે. મને ભય છે કે હું પક્ષપાતી ગણાઈશ, પણ મારા અભિપ્રાય પ્રમાણે પુસ્તકોએ સારા કરતાં ખરાબ વધારે કર્યું છે. ઘણા ખતરનાક સિદ્ધાંતો માટે પુસ્તકો જવાબદાર છે. પુસ્તકોમાંથી સંપ્રદાયો ઉદ્ભવે છે. આ દુનિયામાં ધર્માંધતા ફેલાવવા માટે જવાબદાર પણ પુસ્તકો જ છે. આધુનિક યુગમાં પુસ્તકો સઘળી જગ્યાએ જૂઠાબોલા બનાવે છે. દરેક દેશમાં જૂઠું બોલનારાઓની સંખ્યા જોઈ મને આશ્ચર્ય થાય છે. હવે જે બીજી વસ્તુ અંગે વિચાર કરવાનો છે તે પ્રતિમાઓ અગર મૂર્તિઓ અને તેનો ઉપયોગ. આખી દુનિયામાં એક અગર બીજા પ્રકારની પ્રતિમાઓ તમે જોશો. કેટલેક ઠેકાણે તે મનુષ્યના રૂપમાં છે, તે ઉત્તમ છે. જો મારે કોઈ મૂર્તિની પૂજા કરવાનું હોય તો તે મનુષ્યના રૂપમાં હોય એ મને વધારે પસંદ પડે. કોઈ પ્રાણી કે ઇમારત કે કોઈ બીજા રૂપમાં હોય તો તે ન ગમે. કોઈ સંપ્રદાય એમ માને છે કે અમુક પ્રકારની મૂર્તિ તે જ ખરી પ્રતિમા છે, જ્યારે બીજો માને છે કે તે ખરાબ છે. ખ્રિસ્તીઓ માને છે કે ઈશ્વર કબૂતરના રૂપમાં આવ્યો તે બરાબર છે, પણ હિન્દુઓની માન્યતા અનુસાર જો તે માછલીના રૂપમાં આવે તો તે ખોટું અને વહેમ ભરેલું છે. યહૂદીઓ માને છે કે એક પેટી ઉપર બે ફરિશ્તાઓ અને એક પુસ્તકવાળા આકારની પ્રતિમા હોય તો તે સારી છે, પણ સ્ત્રી પુરુષના રૂપમાં હોય તે ભયંકર છે. મુસલમાનો માને છે કે જ્યારે તેઓ નમાજ પઢવા બેસે ત્યારે મનમાં કાબા સહિતની મસ્જિદનું માનસિક ચિત્ર બનાવે અને પશ્ચિમ તરફ મોં રાખી બેસે તો તે યોગ્ય છે, પણ જો તમે દેવળ રૂપે પ્રતિમા બનાવો તો તે મૂર્તિ પૂજા બની જાય છે. પ્રતિમા પૂજામાં આ ખામી છે. તેમ છતાં આ બધી આવશ્યક ભૂમિકાઓ લાગે છે. આ બાબતમાં આપણે પોતે શામાં શ્રદ્ધા રાખીએ છીએ તે જાણવું ઘણું જરૂરી છે. આપણે અનુભવ શાનો કર્યો તે જ પ્રશ્ન છે.